ફેમિલી, આ નજારો જોવા માટે લોકો ખાસ આવતા હોય છે. ખાલી જોવું ભાઈ, સોમનાથનું મંદિર, લેઝર શો, મસ્ત. કેટલી પબ્લિક આવકમાં જ છે. હજી તો સાંજના સાડા પાંચ છ વાગ્યા. શું ભારતીય આટલું જોશના તો કઈ લઈ લેવું
એ લેવું તો કઈ નહીં, હું લઈ સસ્પેન્ડ છે. અત્યારે તમે આવો ને સોમનાથ, આ સમયે આવજો, કારણ કે આ સમયે છે ને તમે ખાસ કરીને બ્લોગિંગ કરવા માંગતો.
હમ અત્યારે આવ્યો છે ભાઈ મંદિરની પાછળ. અત્યારે નજારો છે ભાઈ, કઈ ઘટે નહીં એવો. સામે હું તમને
ના પાડતા હતા કે ઉનાળામાં ઓરો ન કરાય, પણ તું સવારે રીંગણા લઈ આવ્યો ને મને જોઈને જ એમ થઈ ગયું કે નહીં, ઓરાના રીંગણા છે.
હા જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? Jay shree Ram. આજે તમને બધાને ખબર છે કે ભાઈ રામનવમી છે અને આજે અમે આવ્યા છે ભાઈ રામ મંદિરે. અને પરેશભાઈ આવ્યા છે અને રામભાઈ ભાઈ આવ્યા છે. શું કહો પરેશભાઈ, આજે માહોલ કેવો છે?
માહોલ તો અંદર ગયા પછી ખબર પડે, હજી તો અહીં ગેટની અંદર નથી ગયા, બરાબર છે, અંદર જાય પછી ખબર પડે શું માહોલ છે. ફેમિલી
ફેમિલી છે ને ભાઈ, આપણે આજે અયોધ્યા તો ના જઈ ના જઈ શકીએ, પણ આપણે ભાઈ બાજુમાં Ram mandir છે અમારે સોમનાથની બાજુમાં મસ્ત મજાનું મંદિર આવ્યું છે. તમને બધાને રામ ભગવાનના દર્શન કરાવું ને મંદિરની અંદર જાય અને Jay shree Ram કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફેમિલી, મંદિરના અંદર પટાંગણમાં આપણે એન્ટ્રી લઈ લીધી છે ને સામે જો ભાઈ મસ્ત મજાનું કટઆઉટ છે રામ ભગવાનનું, અને આ બાજુ છે શ્રી કૃષ્ણ ભગવાનનું, અને આ બાજુ સામે છે મંદિર રામ ભગવાનનું. તો ઉપર જવું પડશે રામ ભગવાનના દર્શન કરવા માટે.
कौशल्या दशरथ के नंदन, राम ललाट पे शोभित चंदन, रघुपति की जय बोले लक्ष्मण, राम सिया का हो अभिनंदन।
ફેમિલી, તમને બધાને રામ ભગવાનના દર્શન કરાવી દીધા છે. પણ અંદર મંદિરની અંદર ઝાઝુ માણા હતું, બરાબર. તો એ મસ્ત મજાના સિનેમેટિક શોટ કરીને છપ્પન ભોગ રામ ભગવાનના ચડાવ્યા હતા. અને હવે મંદિરની પ્રદક્ષિણા કરેલી અને પછી ભાઈ અહીંયા છે ને જો ત્રિવેણી સંગમ છે તો અહીંયા પણ જાઉં. અને હજી સોમનાથ દાદાના દર્શન કરવા જવાના છે. ત્યાં મોબાઈલ અલાઉડ નથી, બહાર પરથી તમને ધજાના જરૂર દર્શન કરાવી. અત્યારે આવ્યો છે ભાઈ મંદિરની પાછળ. અત્યારે નજારો છે ભાઈ, કંઈ ઘટે નહીં એવો. સામે હું તમને એકવાર નજારો દેખાડો એ પેલા પરેશભાઈ શું કહ્યું તમે એનો માહોલ યાર?
બીજો કઈ કહેવા માટે શબ્દ નથી. Bye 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 bye.
તમે જો તમે અહીંનું વ્યૂ જો યાર, કેટલું આ દરિયો કિનારો સામે છે, આ મંદિર જો, અહીંનો આ માહોલ જો. તો ફેમિલી, અત્યારે કેટલી હજી પબ્લિક આવે છે રામ ભગવાનના દર્શન કરવા માટે એકવાર જોઉં તમે આ બાજુ હજી કેટલી પબ્લિક આવકમાં જ છે. હજી તો સાંજના સાડા પાંચ છ વાગ્યા છતાં પણ માણસો જો. ને ભાઈ નીચે અહીંયા રામ ભગવાનની મૂર્તિ છે, આપણે ત્યાં પણ હમણાં જઈએ, હમણાં એ બતાવું. તો ફેમિલી, કેટલી મસ્ત મજાની રામ ભગવાનની રંગોળી દોરી છે, જો તમે કેટલા મસ્ત મજાના. અને બધા બધા લોકો જો રામ રામ લખે છે, મસ્ત રામ ભગવાનની પેન્ટિંગ કર્યું છે અહીંયા.
તો ફેમિલી અત્યારે સરસ મજાનો એક ભાઈ રાખ્યું છે. જો ભાઈ હું મતદાન કર્યું તો ઘણા લોકોએ જો સિગ્નેચર કરી છે અને આપણે હમણાં તમને ખબર છે સાત તારીખે ઇલેક્શન આવે છે, તો ભાઈ એવું રાખ્યું છે તમારે સિગ્નેચર કરો ને હું મતદાન જરૂર કરી. હાલો પરેશભાઈ, મતદાન માટે એક તમે મસ્ત મજાનું સિગ્નેચર ઓટોગ્રાફ આપી દો. ફાઇનલ ફેમિલી હું એ જો ભાઈ મતદાન માટે મતદાન જરૂર કરવાનું છે ને હું એ કરી દઉં છું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
આપણે ફાઇનલી કરી નાખી. ફેમિલી રામલીલાના દર્શન કરાવી દીધા છે તમને બધીને. હવે હજી ઘણા ખરા લોકો દર્શન કરવા માટે આવે છે ને હવે અમારે અહીંયાથી જવાનું છે સોમનાથ. જવું ને ભાઈ?
થોડાક અહીંયા આવ્યા તો દર્શન કરતા જાય અહીંથી. જય સોમનાથ.
હા, તો સોમનાથની ધજા ભાઈ જો સામે જ દેખાય જરી. સોમનાથ દાદાના પર દર્શન કરતા હોય ને ચોપ અહીંયા બાદ પાછળ છે ને સમુદ્ર તટ છે, અહીંયા હાલવાનો વોકિંગ એરિયો મસ્ત બનાવ્યો, ત્યાં પર જાય. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે ભાઈ સમુદ્ર તટ ઉપર અને ભાઈ સોમનાથ દાદાના દર્શન કર્યા અને ભાઈ અંદર મોબાઈલ પરેશભાઈ અલાઉડ નથી તો શું કરવું યાર?
કારણ કે ભાઈ અમારા સોમનાથની અંદર છે ને ફોન એલાઉડ નથી, એટલા માટે થઈને તમને દર્શન ના કરાવી શક્યા.
હા હા
બાર દર્શન કરાવ્યા તો કોઈ નારાજ ન થતા. અને અત્યારે આવી ગયા છે અમે બીચ ઉપર.
હા, અને પાછળથી સોમનાથ દાદાનું મંદિરના ધજાના દર્શન કરાવશો હમણાં.
હા, મજા લેવાની છે બીચ ઉપર, હાંડિયા ઉપર રામભાઈને બેહાડવાનો છે આગળ.
જોઈએ આગળ શું થાય ફેમિલી. તો ફેમિલી દરિયા તો આવી ગયા, દરિયા આવ્યા ભેગા મસ્ત મજાના હનુમાન બાપુ એ ગદા બધા લઈને કઈ ઘટે કેટલાક ફૂટના છે રમે શું લાગે તને અંદાજે? જય જય હનુમાન દાદા. ફેમિલી જ્યારે પણ ક્યાંય પણ દરિયા આવે ને એમાં ભાઈ ખાસ સોમનાથ દાદાના દર્શન જ્યારે કર્યું ને આ માહોલ જો કઈ ઘટે યાર. અત્યારે સાંજના સમય અને નજારો અત્યારે સાંજના જોયા જેવો જોઈએ, કેમ કે જો સામે હમણાં સૂર્યાસ્ત થવાનો છે અને સામે જો ભાઈ સોમનાથ દાદાનું મંદિરની ધજા દેખાય છે. અને અત્યારે આવીને એટલે માહોલ યાર કંઈ ઘટે જ નહીં. સાંજના સમયે સાડા પાંચ છ વાગે તમે આવો ને એટલે તમને એમ થાય કે અહીંયા બેસવું જ રહીએ, બેઠા જ રહીએ. અને ઘણા ખરા લોકો અત્યારે પબ્લિક ખાસ અહીંનો છે ને માહોલ એન્જોય કરવા માટે થઈને આવે. તો હવે સનસેટનો સીન લેવા માટે હું થોડોક વધારે સ્પીડમાં જાઉં છું. જો સામે થોડીક વારમાં હમણાં સૂર્યાસ્ત થઈ જવાનો છે, ફટાફટ જાઓ અને જો તમને આવે તો મસ્ત મજાનું લોકેશન હમણાં તમને બતાવું. તો ફેમિલી જો કેટલી સ્પીડની અંદર એ અંદર જતો રહી જો. તો ફેમિલી અહીંયા પહોંચતા પહોંચતો રહ્યો ને ભાઈ જે ફાઇનલી લુપ્ત થઈ ગયો, જો હવે દેખાતો નથી અહીંયા જો. તો ફેમિલી ફાઇનલી મંદિરને એક્ઝેક્ટ પાછળ પહોંચી ગયા છે અને અહીંયાથી જો સોમનાથ દાદાની ધજાના દર્શન થશે ને અત્યારે આરતીનો સમય છે તો અત્યારે મંદિરમાં આરતી થઈ રહી છે. બાકી અહીંયા આપણે મસ્ત મજાના અત્યારે ફોટો શૂટ કરે બધા લોકો. ફેમિલી આ નજારો જોવા માટે લોકો ખાસ આવતા હોય છે. ખાલી જોવું ભાઈ સોમનાથનું મંદિર, લેઝર શો મસ્ત છે. જય સોમનાથ લખ્યું જો. તો ફેમિલી હું એવો ક્યારનો એમ કહું છું કે હાલો ભાઈ જાય જાય, પણ છે ને ભાઈ આ પરેશભાઈ છે ને યાર ફોટો ઉપર ફોટો જ પાડે ભાઈ યાર. હવે કેટલા ફોટા પાડો ક્યાં?
તું જોતો ખરો, જો નજારો કેમ આવે જોઈ લે.
એટલે કેમ આવા નજારો યાર, હે આ રામવાડાનો જો તું, રામવાડાના જો કેમ આ નજારો જો અહીંનો યાર, નજારો જ કંઈક છે ને સોમનાથનો.
ઓહો, રામભાઈ ફોટો તો જોવા પડે. વાહ રામ. ક્યાં ભાઈ ભાઈ.
અત્યારે તમે આવો ને સોમનાથ તો આ સમયે આવજો, કારણ કે આ સમયે છે ને તમે ખાસ કરીને બ્લોગિંગ કરવા માંગતા હોય તો આ સમયે ટૂંકમાં સનલાઇટનો હોય અને અત્યારે ભાઈ મસ્તનો નજારો હોય ને એમાં પણ સોમનાથ દાદાને અત્યારે આરતી ઉતરતી હોય ને એ લાવો લેવાની મજા તો કંઈક અલગ જ છે ભાઈ.
હમ એટલે જય સોમનાથ તો કમેન્ટમાં લખી નાખજો બધા ફેમિલી, ભૂલતા નહીં ફેમિલી. લેઝર શો જો હવે શરૂ થઈ ગયું, કેવું મસ્ત મજાનું મંદિર દેખાય જો તમે ભાઈ. તો અત્યારે હવે બહાર નીકળી ગયા છે અને શોપિંગ કરવા માટે હું ને પરેશભાઈ માંથી કંઈક વસ્તુ ગોતીએ. પરેશભાઈ શું કરીશું? ભારતીય આટલું જોશના તો કંઈક લઈ લેવું,
એ લેવું તો કઈ નહીં, હું લઈ સસ્પેન્ડ છે.
એટલે કંઈક લેવું, પણ અમે અત્યારે નહીં કહીએ બરાબર. ઘરે જઈને ભારતીય જોશન આપશું ને ત્યારે અમે કહીશું, અત્યારે નહીં કહીએ. ફેમિલી ઘરે પહોંચી ગયા છે ને ભાઈ. હવે આપણે જમવાનું છે, એમ કે વેરાવળમાં કાંઈ નાસ્તો આપણે કર્યો નથી, કેમ કે પરેશભાઈ રહેતા હતા નોરતા, એટલે પછી કે કાંઈ નથી કરવું, કે સીધા ઘેર જાય. એટલે મમ્મી પપ્પાએ તો જમી લીધું છે, મમ્મીનો મને રસ્તામાં ફોન પણ આવી ગયો હતો અને જોશના તો નથી એટલી તમને બધાને ખ્યાલ જ છે. તો હાલો જમી લઈએ. એટલે આજે મમ્મીએ બનાવશું મારું ફેવરેટ ભાઈ રીંગણાનો હોરો બનાવ્યો, કાંઈ ઘટે જ નહીં ભાઈ, મરચાં ને મારું દૂધ. તો આપણે મસ્ત મજાનું જમી લઈએ. મમ્મી માં મજા જ આવી જાય આજ નહીં હોરો એવો બનાવ્યો કે
તારા પપ્પા ના પાડતા હતા કે ઉનાળામાં ઓરો ન કરાય, પણ તું સવારે રીંગણા લઈ આવ્યો ને મને જોઈને જ એમ થઈ ગયું કે નહીં ઓરાના રીંગણા છે, એટલે મારે તો પછી બનાવવાનું મન થઈ ગયું, મેં બનાવી નાખ્યો ઓરો.
હા ભાઈ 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 મમ્મીએ બનાવી નાખ્યો ઓરો ને આપણે ખાઈ લઈએ ઓરો. જમી લીધું છે ને ભાઈ. હવે આઈપીએલ જોવા બેઠો તો આપણી ગુજરાત લાયન્સની હાલત તો જોવું ફેમિલી યાર, સત્તાવનમાં પાંચ વિકેટ વિકેટ હજી દસની ઓવર પડે યાર. મને નથી લાગતું કે આ વર્ષે ગુજરાત ક્વોલિફાય પણ થાય. તમને શું લાગે કમેન્ટ કરીને કહેજો યાર. બાકી આપણે ગુજરાતના છે તો ગુજરાતને સપોર્ટ તો ફૂલ કરીએ છીએ, પણ ગદનું આ વખતે લાગતું જ નથી, એવું રમતું જ નથી યાર. તોડ ને ફોડ જેમ હૈદરાબાદ રમે ને એમ રમવું છે. અને કાલે કેમ જોયું ને તમે આ કેવો મસ્ત મજાનો યાર બટલરે રન માર્યા ને ઓલે કેકેઆરને હરાવી દીધું યાર. જે કેકેઆર વિન હતું એવું હતું કે ત્રણસો પચીસ રન કાંઈક કરવાના હતા, એ ચેન્જ ના થાય ને એ લોકોએ ચેન્જ કરી લીધા. વિચાર તો કરો, બટલર એક તરફા રમ્યો, હંડ્રેડ માર્યું, બેસ્ટ મસ્ત ઇનિંગ રમ્યા આ વર્ષે. બાકી હવે આજનો વ્લોગ કરવાનો છે એન્ડ. બાકી આજનો વ્લોગ કેવા લાગે કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકાધીશ અને Jay shree Ram કમેન્ટમાં લખી નાખજો. નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી તમારે બધાને ધ્યાન રાખજો.